આ ઓલું કરજો ને, આમ આમ કરતા જઈએ આગળ.
બોલેરો લઈને જમવા જાય હો મિત્રો.
એ કંપનીનો માલ ટ્રાન્સપોર્ટ.
તો ડાયરો, હું ને આર્યનભાઈ નીકળી ગયા છીએ. આર્યનભાઈ મને મૂકવા આવે છે અને તો ડાયરો, હું ને પ્રિયાંકભાઈ જઈએ છીએ સુરત. આપણા ભાઈબંધના ફેક્ટરીનું ઉદ્ઘાટન છે, તો હું ને પ્રિયાંકભાઈ જઈએ. શું કેવું પ્રિયાંકભાઈ તમારું?
બસ જો, લોકલમાં બેઠા છીએ, માન માન ચડ્યા અમે. હવે આમાં હે ને, અમે જો આવી રીતે અહીંયા દરવાજા પાસે બેઠા છીએ. ફૂલ પબ્લિક ભરી છે ભાઈ, બધી જોવે છે આપણે સામે, તો આપણે આપણું ચાલુ રાખવાનું છે.
હા, એમ હું જવાનું થતું જ નહીં.
ને આવે છે આગળ આગળ આણંદથી મેનિલભાઈ, અમારે ભાઈબંધ છે, એ આણંદથી ચડે છે. લાલ ને સફેદ ડબલ કલરની ટ્રેનમાં ચડ્યા છીએ, જનરલ ડબ્બામાં. હવે આગળ.
ઇમરજન્સી. તો કાલુપુરથી નીકળી ગયા છીએ, જઈએ. પેલા ગેર બદલાયો લાગે.
હા, ઝટકો લાગ્યો.
અને જઈએ છીએ હવે. કાલુપુરમાં નવી ટ્રેન આવી જાય.
ઘેટા બકરા મને એમ કે ફરતા છે આમાં.
શું ફરતા છે પ્રિયાંકભાઈ?
ઘેટા બકરા.
એમ?
કે આમ જો નહીં, પણ પિંજરા જેવું છે, ઓલા બાંધ દેવાના, નીણ નાખ દેવાની. એક્સપોર્ટ કરતા છે દુબઈ થી ભારત.
બની શકે.
ચેકિંગ વાળા હો.
નો ડબ્બો વેચવાનો છે.
આમ છે આમ ને આમ છે, આમ આટા માર્યા મારે.
કોઈ લેવો હોય તો કોમેન્ટમાં જણાવજો.
વિમલ બને હો.
હું બંધ હતું?
વિમલ. બોલો જુબા કેસરી.
વિમલ વિમલ ને વાંકા જઈ ગયો. બોલો જુબા કેસરી, દાને દાને મેં કેસર કા દમ.
લાય ઓલી.
તો ડાયરો, આપણે પહોંચી ગયા સુરત. હું, મેનિલભાઈ અને આકોલો.
મેની લ.
મેનિલ તો બોલ્યો.
મેની સો આવ્યું.
મેનિલભાઈ, આપણા મેનિલભાઈ છે, એને આણંદથી પિકઅપ કર્યા અને હવે જઈએ છીએ ભાઈબંધના ફેક્ટરીએ. આ કાકાની રિક્ષામાં હો. કાકા ભાઈ હોરન મારે, ફાડી નાખે એવા. અને સુરતમાં ટ્રાફિક જોઈ લ્યો. ટ્રેનમાં આવ્યા છીએ, લોકલ ડબ્બામાં ટ્રાફિક એટલે ભાઈ ઊભવાની જગ્યા નહીં હો. અને માંડ માંડ પૂરી ગયા, પૂરી ગયા, પગ પગ ને બધું રેડી થઈ ગયું. હવે જઈએ છીએ. શું કેવું મેનિલભાઈ તમારું ટ્રેનનો અનુભવ?
ટ્રાફિક એટલે ભાઈ ગજબ.
એમ? હાલો પ્રિયાંકભાઈ.
આ ઓલું કરજો ને, આમ આમ કરતા જઈએ આગળ. હા, અરે એમ નહીં, ઓલું ગાતા થઈ જાવ.
એમ એ ઘડકે.
ઓ ગાના ગા, ગાના ગા રહે છે આપ. ઓ એક બાર એ એ કાકા મહાદેવ. આ કરો ને ઓલું હે ગીત ગાવ ને.
ગાડી ગાડી ચલાને દો, બમ બમ ઠિકાને દો.
ઉપાડ્યો આખો લઈ. સુરત પૂગી ગયા છીએ અને હવે આપણા ભાઈબંધની મુલાકાત લઈએ, ભાઈબંધની અને ભાઈબંધના ફેક્ટરીની બેયની. હું, પ્રિયાંકભાઈ અને મેનિલભાઈ. તો હું કે પ્રિયાંકભાઈ, તમારો એક્સપિરિયન્સ અહીં સુધી પૂગવાનો, સુરત સુધી?
સુરત સુધી પૂગવામાં કંઈ વાંધો તો નથી આવ્યો. ટ્રેનમાં થોડીક ટ્રાફિક નડી, પછી રિક્ષામાં અહીં સુધી પૂગી ગયા છીએ. પણ અત્યારે થોડોક લાઇટનો પ્રોબ્લેમ છે. જીએબી વાળાએ લાઇટ કાપી લીધી છે.
અહીંયા જીએબી લાગે?
જીએબી છે. તો હવે લાઇટ આવે એની રાહ છે.
બરાબર.
પછી તમને આખી ફેક્ટરીની મુલાકાત કરાવીએ, બીજું હું.
તો મિનિલભાઈ, તમારું?
Same same experience.
તો તમે તો આણંદથી છેડા ને ગાડીમાં, ટ્રેનમાં?
હા, તો એવો જ રહ્યો. હા, થોડીક અગવડતા પડી ટ્રેનમાં.
થોડીક કે બહુ?
આપણે થોડીક રાખીએ.
ઘણી હતી એમ તો. એક ભાઈ ભેગા થઈ ગયા હતા તમિલનાડુ ચેન્નાઈના.
તો એની હારે કોલાબરેશન કર્યું ને?
એ બધું કર્યું આપણે. એની હારે થોડાક બે ત્રણ ટોપિક ઉપર વાર્તાલાપ કર્યા, ત્યાંના મંદિર વિશે જાણ્યું આપણે. ભાષામાં વડકમ ને ઈલે ઈલે ને એવું બધું શીખા આપણે. એટલે હું બીજું શું હોય, ટાઈમ જાય ટ્રેનમાં. હવે આવ્યા છીએ અહીં કારખાને, જોઈએ હવે લાઇટ આવે એટલે અંદર જઈએ.
આપણા ભાઈબંધનું કારખાનું અત્યારે લાઇટ નથી એટલે થોડોક ઇસ્યુ થાય.
હમણાં લાઇટ આવી જાય એટલે આપણે
અને આપણા ભાઈબંધનો બોલેરો અહીંયા પડ્યો છે.
પહોંચી ગયા. હવે આ લાઇટ આવે એટલે આગળ આપણે અંદર જઈએ, મુલાકાત લઈએ કારખાનાની. પહેલી વાર આવ્યા છીએ, નવું કર્યું હા વિવેકભાઈ આપણા.
બરાબર.
બધું મોટો પ્લાન છે બહુ.
તો વિવેકભાઈ ક્યાં છે?
વિવેકભાઈ અંદર જ છે ઉપર કામકાજમાં, કેમ કે લાઇટ વહી ગઈ ને એટલે મશીનરીનું બધું કામકાજ અટકી ગયું હોય.
હા.
એટલે પ્રીફોર્મ ને એવું કંઈક હોય છે, એ બધું ચાલુ રહી ગયું એટલે એ બધું હું બંધ કરવું પડે.
એ મેન્યુઅલમાં રાખીને કાઢવું પડે ને?
હા, એટલે મેન્યુઅલમાં રાખીને કાઢવું પડે.
હા,
એટલે એ બધું સેટિંગ કરવા ગયા એમ.
બરાબર.
બાકી હું મશીનરીમાં ખોટો ખર્ચો આવી જાય.
હા, અહીંયા આપણે તાળું માર્યું હોય તો વિવેકભાઈને બોલાવ્યો, વિવેકભાઈ આવીએ પછી મળીએ ને.
એટલે હમણાં નીચે આવશે પછી આપણે એને બતાવ. હા, એ આવે છે ને માણસો ખોલવા આવી ગયા.
માણસો આવે કે વિવેકભાઈ ખુદ આવે?
હા, એ વિવેકભાઈ આવે, માણસો આવે હવે.
આવી ગયા છે વિવેકભાઈના માણસો. તાળું ખોલીએ પછી ઉપર જાય ને વિવેકભાઈની મુલાકાત લઈએ. બાકી જોડાયા રહ્યો.
ચાલુ.
તો આપણે હવે નીકળી ગયા છે જમવા અને સુરત આવી ગયા હતા.
બોલેરો લઈને હો,
નળીની મુલાકાત લઈને હવે જમવા જાય છીએ. પ્રિયંકભાઈ, મેનિલભાઈ અને વિવેકભાઈ આપણે ડ્રાઇવિંગ કરે અને બોલેરો લઈને જમવા જાય હો મિત્રો.
બોલેરો લઈને. એ કંપનીનો માલ ટ્રાન્સપોર્ટનો
હે કઈ ના ઘટે. વિવેકભાઈ બાકી જો બેઠા હે,
ડ્રાઈવર અત્યારે ઈ છે.
ગઈએ છીએ.
તો ડાયરો આપણે જમવા ગયા હતા અને જમવા બોલેરો લઈને ગયા હતા. અત્યારે હું આકું છું, હું, મેનિલભાઈ ને બીજા બે જણા વાહે બેઠા છે પાછળ ઠાઠામાં. અને હવે જઈએ પાછા ફેક્ટરી તરફ. જોડાઈ રહ્યો, હમણાં તમને ફેક્ટરી બતાવું. બાકી જોઈ લ્યો. તો મિત્રો, આજે તો તમને વિવેકભાઈની ફેક્ટરી ન બતાવી ગયા, કારણ કે લાઇટ વહી ગઈ છે ને અત્યારે થોડુંક મોડું પણ થઈ ગયું છે. કાલ સવારે તમને જરૂર વિવેકભાઈની ફેક્ટરી બતાવશું. તો આપણે હવે અહીંયા વ્લોગ એન્ડ કરીએ. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી જોડાયા રહ્યો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.